તૈયાર છો ને ખાખીના યોદ્ધાઓ? Eklavya Academy ખાસ તમારા માટે લાવી છે મહેનતની મોસમ. આજનો ટોપિક છે આપણો ભારતનો ઈતિહાસ, પણ NCERT અને GCERT ના એમસીક્યુ છે. પચીસ એમસીક્યુ ની સિરીઝ છે. જોઈએ આપણે, ચલો આપણે જોઈએ. પહેલો પ્રશ્ન, આગમ ગ્રંથોમાંથી કયા ધર્મની માહિતી મળે છે? ઓપ્શન એ બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ, પારસી ધર્મ અને હિન્દુ ધર્મ. મિત્રો, આમની અંદર જવાબ જે છે શું આવશે? તો જવાબની અંદર આવશે બી, જૈન ધર્મ. એવું કહેવાય છે કે ભાઈ આગમ ગ્રંથો જે છે એ જૈન ધર્મના સૌથી જૂના ગ્રંથો છે, જેમાં બાર અંગ, બાર ઉપઅંગ એવી માહિતીઓ જે છે, દસ પ્રકરણ જેમની માહિતી જે છે અમે પ્રાપ્ત થાય છે. ખાસ યાદ રાખજો, આગમ ગ્રંથો જેમની અંદર શું આવશે? જૈન ધર્મ. બરોબર છે. સેકન્ડ, બીજો પ્રશ્ન આપણે લઈએ. મિત્રો, આ પ્રશ્નો જે છે એ કેવા છે? તો GCERT ની સિરીઝ છે, બેઝિક પ્રશ્ન છે, ઈતિહાસ જાણીએ, ઈતિહાસ કેવી રીતે જાણી શકાય એના માટેના પ્રશ્નો છે. એટલે આપને એવું લાગે કે સહેલા છે, પણ ખૂબ મહત્વના અને અગત્યના છે, કારણ કે આપણે જે શરૂઆત સિરીઝમાં કરવાની છે એ બેઝિક શરૂઆત કરવાની છે. પછી આગળ જતા જતા આપણે ખૂબ સારા પ્રશ્નો જે વર્ગ ટુ લેવલના છે જેને પણ લેવાના છે. અત્યારે આપણે માત્ર ને માત્ર એવા પ્રશ્નો લઈએ કે જે બેઝિક, કે ઈતિહાસ આપણે કેવી રીતે જાણી શકીએ તેના માટેના ખાસ પ્રશ્નો જોઈએ. બીજો પ્રશ્ન, અભિલેખોમાં કોનો સમાવેશ થતો નથી? તો ખાસ પરીક્ષામાં જ્યારે તમે પ્રશ્નને વાંચો ત્યારે જોવું કે પાછળ શું છે, આમાં શબ્દ શું છે? નથી. અભિલેખોમાં કોનો સમાવેશ થતો નથી? જેમાં તાડપત્રો, શિલાલેખો, તામ્રપત્ર અને બી અને સી બંને. આની અંદર જવાબમાં તો પહેલા તો એમ થાય કે ભાઈ અભિલેખો તો બધાને અભિલેખો જ કહેવાય, પણ નહીં મિત્રો, અભિલેખોની એક વ્યાખ્યા છે જેમાં એવું લખેલું છે કે અભિલેખો કોને કહેવાય? તો જે ધાતુ ઉપર અથવા તો જે શિલા ઉપર લખાય તેમને અભિલેખો કહેવાય. તો ધાતુ ઉપર લખાય તો ભાઈ તામ્રપત્ર આવે છે, તાંબાના પત્ર લખાય છે. સેકન્ડ, શિલા ઉપર લખાય તો તેને શિલાલેખ કહેવાય. તો હવે આમાં કયો નથી આવતો? તો એ તાડપત્ર. અને જો પરીક્ષામાં ઉતાવળથી વાંચ્યું કે અભિલેખોમાં કોનો સમાવેશ થાય છે અને જો બીસી ટીક કર્યું તો માર્ક ગયો. પાછળ ખાસ વાંચવું અને જોવું, બરોબર છે મિત્રો? ચાલો એના પછી નેક્સ્ટ બીજો પ્રશ્ન જોઈએ આપણે.
ભુર્જ નામના વિશિષ્ટ વૃક્ષો કયા પર્વત પર થાય છે? જો પર્વત છે જુનાગઢ, પાવાગઢ, હિમાલય અને અંબાજી. હવે આની અંદર તમે આમ જોવો ને ત્યાં જ ખબર પડી જાય કે જુનાગઢમાં તો નથી થતા. ભુર્જ નામના વૃક્ષો ઠંડા પ્રદેશની અંદર થાય, તો આમાંની અંદરનો ઠંડો પ્રદેશ એટલે કયો? તો સી, હિમાલય. જવાબ જે છે એ ઓટોમેટિક તમને ખબર પડી જાય. હવે આમાં એવું પૂછે, ભુર્જ નામના છાલમાંથી શું બને, ભુર્જ નામના વૃક્ષો કઈ જગ્યાએ જોવા મળે, એ કયા પર્વત ઉપર જોવા મળે? તો પર્વતની અંદર શું આવશે? હિમાલય. રેડી મિત્રો? નેક્સ્ટ બીજો પ્રશ્ન જોઈએ આપણે. હડપ્પીયન સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા શું છે? એ રહેણી કહેણી, બી લોકો, સી પહેરવેશ અને ડી નગરની રચના. હવે આમાં વિચારો છે કે હડપ્પીયન સંસ્કૃતિ જે છે, સિંધુ ખીણની જે આપણી સભ્યતા જે છે, એ સભ્યતા શેના માટે પ્રખ્યાત હતી? શેના માટે એને પહેલો નંબર વર્લ્ડમાં આપવામાં આવે છે? તો પહેરવેશ, રહેણી કહેણી, લોકો નહીં. આપણી જે હતી એ એટલે કે નગર રચના. તમે નગર રચના જોવો બે વિભાગમાં, હા અમુક એવા નગરો હોય તો ત્રણ વિભાગની અંદર છે, પણ વધારે પડતા નગરો જે છે એ બે વિભાગમાં જોવા મળે. અને એને વિશિષ્ટતા જોવો તમે, સ્નાનન ગૃહ જોવા મળે તમને, ભૂગર્ભ ગટર વ્યવસ્થા ખાસ યાદ રાખજો, શું જોવા મળે છે? ભૂગર્ભ ગટર વ્યવસ્થા, આ ખાસ છે, જે સૌથી મોટું આ કારણ છે ભૂગર્ભ. અને એ ભૂગર્ભ ગટર વ્યવસ્થા એટલે કે ચોખ્ખાઈ માટે, ચોખ્ખાઈ માટેનું કોઈ ઉદાહરણ મહત્વનું હોય, પહેલું ઉદાહરણ કોઈ હોય તો આપણી છે સિંધુ ખીણની સભ્યતા, હડપ્પીયન સંસ્કૃતિ જે છે એમની નગર રચનાનું એક કારણ જે સૌથી બેસ્ટ છે આ સ્વચ્છતા માટેનું, બરોબર છે. નગર રચનામાં અન્ય તમે જોવા માટે જાઓ તો ઓટલા ઉપર મકાન હતા, કારણ કે પૂર આવે તો એને બચવા માટે બે ભાગમાં વહેંચવામાં આવેલા હતા. ભૂગર્ભ ગટર વ્યવસ્થા, સ્નાનન ગૃહ, જાહેર મકાન, એવું તો ઘણી બધી પ્રકારની જે છે એ નગરની વિશિષ્ટતાઓ હતી. અને એ નગરની વિશિષ્ટતાઓના કારણોસર જ એવું કહેવાય કે આપણી જે હડપ્પીયન સભ્યતા જે છે એની મુખ્ય લાક્ષણિકતા કઈ છે? નગરની રચના. ઓકે મિત્રો, એના પછીનો નેક્સ્ટ આપણે જોઈએ. તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવેલો લેખ તેને શું કહે? તાંબાના પતરા પર ઘણી વખત આપણે કહેતા હોય, ખબર છે, તૈયારી કરતા હોય ને તો કોઈક પૂછે આપણને, શું તમે પાસ થઈ જશો? ત્યારે આપણે શું કહીએ? હું તાંબાના પત્રે લખી દઉં છું. પાસ ના પાસ તમારે વિચારવાનું, બરોબર છે? તો આ તાંબાના પત્રો એટલે હાવ સૌથી સહેલો પ્રશ્ન, તાંબુનું પતરું, તાંબાને શું કહેવાય? તામ્ર.
એટલે એને જવાબમાં શું આવશે? તામ્રપત્ર. પણ ખાસ જોવું, તાડપત્ર ન થઈ જાય, કારણ કે તાડપત્ર જે છે વૃક્ષની સાલમાંથી બનાવવામાં આવે છે, તો એ અલગ થઈ જશે. એટલે તાડ અને તામ્ર ખાસ જોવું, ઉતાવળ ના થાય. જવાબ શું આવશે? તાંબાનો પત્રો એટલે તામ્રપત્ર. ત્યારબાદ નેક્સ્ટ આપણે પ્રશ્ન જોઈએ. તાડપત્ર અને ભોજપત્ર પર મુખ્યત્વે કઈ લિપિ જોવા મળે છે? હવે કન્ફ્યુઝન, લિપિ શબ્દ છે યાદ રાખજો. લિપિની અંદર પ્રોબ્લેમ આવે, કારણ કે લિપિ અને ભાષા એમાં ઘણા બધા વિદ્યાર્થીને ખબર નથી. સંસ્કૃત ભાષા, પ્રાકૃત ભાષા, બરોબર છે, બ્રાહ્મી લિપિ, પાંડુ લિપિ. તો પેલા તો તમને એ ખબર હોવી જોઈએ કે ભાષા કોને કહેવાય અને લિપિ કોને કહેવાય. જો તમને ભાષા અને લિપિ વિશે ખબર હશે તો તમે આનો ઝડપથી તમે જવાબ આપી શકશો. બરોબર છે? કયો જવાબ આવશે? હવે પ્રશ્ન એ છે, સાહેબ આમાં તો ભાઈ આ લિપિ છે કે ભાષા એ જ નથી ખબર. તો પેલા મેં તમને શું કીધું એ ખબર હોવી જોઈએ. બરોબર છે? સધુકડી, ભોજપુરી, અવધી અને પાંડુ. હવે જોજો, તાડપત્રમાં કીધું છે પાછું અને ભોજપત્રમાં કીધું છે. આ બધી ઘણી જગ્યાએ લખાતું હોય, પણ આમાં સ્પેસિફાઈ કીધું છે કે આમાં કઈ લિપિ વપરાય. તો આની અંદર આવશે જવાબ ડી. કઈ લિપિ આવશે? પાંડુ લિપિ. ખાસ યાદ રાખજો, કઈ આવશે? પાંડુ લિપિ. ચાલો, એમના પછી નેક્સ્ટ સાતમો પ્રશ્ન. ધાતુ કે પથ્થર પર કોતરાયેલા લેખો કયા નામે ઓળખાય? થોડીક વાર પહેલા જ મેં તમને એક વ્યાખ્યા કીધેલી હતી, યાદ આવે? થોડીક જ વાર પહેલા. હવે તો આનો જવાબ તો આમ જોઈને તોય આવડી જાય, કારણ કે હમણાં જ ચર્ચા થઈ હતી. શું આવશે? અભિલેખો. કારણ કે આ અભિલેખોની જ વ્યાખ્યા છે કે ધાતુ પર અથવા તો પથ્થર પર કોતરાયેલા લેખોને શું કહેવામાં છે? અભિલેખો. બરાબર છે મિત્રો? નેક્સ્ટ જોઈએ. હડપ્પીયન સભ્યતાના રાજમાર્ગો કઈ દિશામાં આવેલા હતા? હવે કઈ દિશામાં એટલે કઈ દિશામાં? આપણે એમ થાય સાહેબ ઉત્તરથી દક્ષિણ, પૂર્વથી પશ્ચિમ, દક્ષિણથી પશ્ચિમ કે એક અને બે બંને? હવે મેં તમને કીધું હતું નગર કેટલા ભાગમાં વહેંચાયેલું છે? બે. અને તમે સાંભળ્યું હશે કે કોઈ પણ નગર હોય, બરાબર છે, એ નગરના રસ્તાઓ જે છે એ ચોકમાં ભેગા થાય. એટલે એનો મતલબ એવો હશે કે આ એક ભાગ, આ બીજો ભાગ, એટલે આ એક નંબરનો ભાગ અને આ બીજા નંબરનો ભાગ. અહીંથી કોઈ પણ વ્યક્તિ આવે એ આ ચોકમાં આવે, અહીંથી જતો રહે. અહીંથી કોઈ પણ આવે ચોકમાં આવે, અહીંથી જતો રહે. એટલે ગમે એ દિશામાંથી વ્યક્તિ આવે એ અહીંયા એના ચોકમાં જે છે જઈને જ જવું પડે. તો એનો મતલબ એમ કે ભાઈ ઉત્તરથી દક્ષિણ અને પશ્ચિમથી પૂર્વ અથવા તો પૂર્વથી પશ્ચિમ. તો એનો જવાબ શું આવશે? તો ઉત્તરથી દક્ષિણ, પૂર્વથી પશ્ચિમ નહીં, જવાબમાં આવશે ડી, એક અને બે બંને, કારણ કે બધી બાજુથી રસ્તાઓમાં આપણે જઈ શકતા હતા. ડન છે? નેક્સ્ટ, ભાગા તળાવ કઈ નદી કિનારે આવેલું એક સ્થળ છે? હવે પેલું તો એ વસ્તુ, ભાગા તળાવ એટલે શું સાહેબ? આ તળાવ કોની સાથે જોડાયેલું છે અને આ તળાવની શું વિશિષ્ટતા છે? તો આનો વિશે તો પેલા તમને ખબર હોવી જોઈએ કે આ શું કહેવા માંગે છે, કોની સાથે જોડાયેલું છે એ ખબર હોવી જોઈએ, તો તમને આમાં જવાબ મળે. પાછો જવાબ એ નર્મદા, બી કીમ, સી સરસ્વતી અને ડી ભોગાવો. ચારેય નદી છે, નદીનો કિનારો પૂછ્યો છે. હવે તમે નર્મદાનું નામ સાંભળ્યું, સરસ્વતી નદીનું નામ સાંભળ્યું, ભોગાવો નદીનું નામ સાંભળ્યું, પણ કીમ નદીનું હજી સાહેબ કે નામ બહુ સાંભળ્યું નથી. એટલે આપણે શું કરીએ કે બી આવે, ના ના બહુ સાંભળ્યું નથી એટલે એના ઓપ્શનમાંથી બહાર કાઢીએ. પણ યાદ રાખજો મિત્રો, ભાગા તળાવ કઈ જગ્યાએ આવેલું છે? તો જવાબ આવશે બી, કીમ નદી. કારણ કે ભાગા તળાવ જે છે એ આપણી હડપ્પિયન સંસ્કૃતિ સાથે જોડાયેલું સ્થળ છે. હડપ્પિયન સંસ્કૃતિ સાથે જોડાયેલું એક સ્થળ છે જે કીમ નદી ભરૂચ પાસે આવેલું એક સ્થળ છે, કીમ નદી, ભાગા તળાવ, ખાસ યાદ રાખજો, બરોબર છે. નેક્સ્ટ, હડપ્પિયન સભ્યતાની કૃષિ ક્રાંતિનું મથક કયું છે? હવે સાંભળો, પેલી વસ્તુ કૃષિ ક્રાંતિ. નગર જોવો તો તમને લાગે બધા ગુજરાત, બરોબર ને? કાલીબંગન, ધોળાવીરા, લોથલ અને ઉપરોક્ત તમામ. હવે આમાં તો પેલું થઈ છે ધોળાવીરા, તો એ નામચીન છે, કારણ કે ધોળાવીરા હમણાં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં આવ્યું. લોથલ, તો લોથલ બંદર તરીકે આવે છે ઉપયોગમાં. હવે બીજો આવશે કાલીબંગન. કાલીબંગન રાજસ્થાનની અંદર આવેલું છે. તો હવે આની અંદર કયો જવાબ આવશે? તો જવાબ આવશે કાલીબંગન, કારણ કે ખેડાયેલા ખેતરના અવશેષો જે છે એમની માહિતી આપણને પ્રાપ્ત થાય છે, એટલા માટે જવાબ આવશે કાલીબંગન.
નેક્સ્ટ પ્રશ્ન અગિયારમો, ધોળાવીરા કચ્છ જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? ધોળાવીરા કચ્છ જિલ્લાના કયા તાલુકા? હવે એક તો પેલી વસ્તુ કચ્છમાં તો છે, નગરો ઘણા બધા મળ્યા છે, એમાં ખાસ કરીને તમે જોવા જાવ તો ધોળાવીરા છે, સુરકોટડા છે, દેસળપર છે, એ સિવાય નાના નાના નગરો છે. પણ જિલ્લો કચ્છ, પણ તમને અહીંયા પૂછ્યો તાલુકો. હવે તાલુકામાં આપણે ગોટે ચડીએ સાહેબ, ભુજ, માંડવી, લખપત કે ભચાઉ? હવે આ બધા પાછા તાલુકા હોય એટલે ગોટે ચડી સારું શેમાં આવશે? સુરકોટડા શેમાં આવશે એવું પૂછે તો તો નખત્રાણા છે. નગર પૂછે, ભચાઉમાં આવે, નખત્રાણામાં આવે, રાપરમાં આવે, ભુજમાં આવે, માંડવીમાં આવે, ક્યાં સ્પેસિફાઈ પૂછે. અત્યારે મેં સ્પેસિફાઈ એક જ નગર તમને પૂછ્યું છે, કયું? ધોળાવીરા. પણ સુરકોટડાનું પૂછાય, દેસળપરનું પૂછાય, તો તાલુકો તમને ખબર હોવી જોઈએ જિલ્લાની સાથે. અત્યારે આમાં જવાબ શું આવશે? તો ભચાઉ તાલુકો. હજી જ આમાં બીજો પ્રશ્ન એવો પૂછાય કે ધોળાવીરા કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના કઈ જગ્યાએથી પ્રાપ્ત થાય છે પ્રોપર? તો બેટ છે જેનું નામ છે ખદીર બેટ. શું નામ છે? ખદીર બેટ. ત્યાંથી એ પ્રોપર જગ્યાએથી આપણને ધોળાવીરા જે છે એ નગર પ્રાપ્ત થાય છે. ધોળાવીરા ક્યારે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં આવ્યું મિત્રો, એવો બી પ્રશ્ન પૂછે તો એ પણ તમને ખબર હોવી જોઈએ, બે હજાર ને એકવીસમાં આવેલું છે. ડન છે મિત્રો? એમના પછી પ્રશ્ન જોઈએ, ભારતના કયા ભાગમાં હડપ્પીયન સભ્યતા ફેલાયેલી હતી? હાલો, હવે કયા ભાગમાં? હવે આપને સાહેબ સાહેબ ઉત્તરમાંય નગર હતા, પશ્ચિમમાંય હતા, તો ઉત્તર જવાબ આવશે, પશ્ચિમ આવશે અને ઉત્તર પશ્ચિમ અને ડી દક્ષિણમાં. હવે તમે જુઓ, એક કલ્પના કરો કે દક્ષિણમાં સાઉથ ઇન્ડિયામાં આપણને હડપ્પીયન સંસ્કૃતિના નગરો પ્રાપ્ત થયા નથી. ખાસ કરીને તમે જુઓ તો ઉત્તરનો ભાગ અને પશ્ચિમનો ભાગ, હાલ પાકિસ્તાન વાળો ભાગ, એમાં સૌથી વધારે છે. એટલે આવી રીતે જોવા માટે જાઉં તો આવી રીતે આપણે નગરો ભારતમાંથી પ્રાપ્ત થયા છે. આમ યુપી સુધી, આમ મહારાષ્ટ્ર સુધી, આમ જમ્મુ કાશ્મીર સુધી, આમ હાલ પાકિસ્તાન સુધીમાંથી આપણને નગરો પ્રાપ્ત થયા છે. તો કયો ભાગ આવશે? ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. તો સૌથી વધારે નગરો ક્યાંથી પ્રાપ્ત થયા? ઉત્તર અને પશ્ચિમમાંથી. તો જવાબ શું આવશે? ઉત્તર પશ્ચિમ ભાગમાંથી. આ ભાગમાંથી સૌથી વધારે આપણને નગરો પ્રાપ્ત થયા છે. બરાબર છે મિત્રો? નેક્સ્ટ, હડપ્પા કઈ નદી કિનારે આવેલું છે? હડપ્પા, હવે હડપ્પા જે છે ઉપર પંજાબ વાળા વિસ્તારમાંથી, પાકિસ્તાન વાળા વિસ્તારમાંથી આપણે પ્રાપ્ત થાય. તો હવે ત્યાં તો એવું કહેવાય કે એ વિસ્તાર જે છે જેમાં હતી સપ્ત સિંધુ, સાત નદીઓ હતી. તો એમાંથી કઈ નદી? સિંધુ, નર્મદા, સરસ્વતી, રાવી. હવે ઓપ્શન જોઈને લાગે સાહેબ નર્મદા તો આવે નહીં, એમપીમાં ગુજરાતમાં, એટલે ઓકે ડન. સિંધુ તો એ પણ ઉત્તર ભારતની, સરસ્વતી એ પણ ઉત્તર ભારત, રાવી એ પણ ઉત્તર ભારત. એમાંથી કઈ નદી? તો ખાસ કારણ કે બે નગરો છે, હડપ્પા અને મોહેન્જો-દડો. નદીઓમાં કન્ફ્યુઝન થાય, એકમાં રાવી આવે ને એકમાં સિંધુ આવે. તો હડપ્પા જો પૂછે તો એમાં કઈ આવે? તો ખાસ મિત્રો યાદ રાખજો, ડી, રાવી નદીના કિનારેથી નગર પ્રાપ્ત થયું છે. અને જો સિંધુ નદી પૂછે તો એમની અંદર આવશે મોહેન્જો-દાડો. ખાસ યાદ રાખજો. ત્યારબાદ નેક્સ્ટ, નીચેનામાંથી કયું સ્થળ વેપારી બંદર હતું? જો યાદ રાખજો, જોયું હતું ને, કૃષિ ક્રાંતિ, વેપારી બંદર, વિશિષ્ટ નગર, તો એમાંનું વેપારી બંદર કે જ્યાં સૌથી વધારે વેપાર થતો અને વેપારને લીધે એનું વેપારી બંદર તરીકે ઓળખવામાં આવે છે. રંગપુર, લોથલ, મોહેન્જો-દડો અને ધોળાવીરા. તો હવે નીચેનામાંથી કયું વેપારી બંદર જે છે ગુજરાતનું ફેમસ હતું? જો એવો પ્રશ્ન પૂછાય તો ખાસ યાદ રાખજો મિત્રો, લોથલ. અને લોથલ કઈ જગ્યાએ આવે છે? અમદાવાદ. કઈ જગ્યાએ આવે છે? અમદાવાદ. ખાસ યાદ રાખજો કયું છે આ લોથલ જે છે એ વેપારી બંદર હતી. વખારો મળી, ડોકયાર્ડ મળ્યા, લંગરો મળ્યા વગેરે વગેરે ઘણા બધી અવશેષો જે છે મળ્યા છે, એટલા માટે આપણે આને ઓળખીએ છીએ વેપારી બંદર તરીકે. જો પ્રશ્ન જે છે એ કોઈ પણ હોય, પણ પ્રશ્નની અંદરની વિશિષ્ટતાઓ આપણે સમજવાની છે કે ભાઈ આ જવાબ શા માટે આવે? લોથલ આવે તો શા માટે આવે? એની કોઈ વિશિષ્ટ કારણ હશે તો જ આવે ને. જો ડોકયાર્ડ મળ્યું, વાહનોને લંગરવાનું સ્થળ, બીજું લંગર મળ્યા, વાહનોને બાંધવાનું સ્થળ, એના ઉપરથી આપણે જાહેર કર્યું કે લોથલ જે છે એ શું છે? વેપારી બંદર, વખારો મળી એટલા માટે. તો ખાસ એ પણ વાંચવું. નેક્સ્ટ, ચાલો ત્યારબાદ જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતું? પાર્શ્વનાથ, વૃષભદેવ, આદિનાથ, બે અને ત્રણ બંને. હવે ઘણા બધા લોકોએ આપણે પહેલા તો એ ખબર હોવી જોઈએ કે તીર્થંકરો જૈન ધર્મમાં કેટલા થયા? તો ચોવીસ તીર્થંકરો થયા. કેટલા? ચોવીસ. એમાં સૌથી વધારે તમે નામ સાંભળ્યું એ કયું છે? મહાવીર સ્વામી.
હવે એ તો મેં ઓપ્શનમાં આપ્યા જ નથી, તો હવે થાય છે શું આવશે જવાબ? તો ઓપ્શન નંબર ઘણા લોકો બી ટીક કરે, સાહેબ વૃષભદેવ, ફાઇનલ હંડ્રેડ પર્સન્ટેજ વૃષભદેવ સાચું છે. ઘણા મિત્રો કે સાહેબ આદિનાથ, પણ યાદ રાખજો જૈન ધર્મના પ્રથમ તીર્થંકર વૃષભદેવ જ છે, પણ પેલા તીર્થંકર થયા એટલે આદિ પુરુષ આદિનાથ તરીકે ઓળખીતા થયા, એટલે આમનો જવાબ આવશે શું? ડી, બે અને ત્રણ બંને, નામ બંનેના એક જ છે, બરોબર છે. વૃષભદેવ કયો તો બી ભલે અને આદિનાથ કયો તો બી ભલે, બરોબર છે. ખાસ યાદ રાખજો, ચોવીસ તીર્થંકરોમાં પેલા તીર્થંકર, બીજા, બાવીસ, ત્રેવીસ, ચોવીસ મહિલા તીર્થંકર, આ બધા વિશે તમને ખબર હોવી જોઈએ. નેક્સ્ટ આપણે આગળ એપિસોડમાં આની વિશે બી આગળ ચર્ચા કરવાના છીએ. ત્યારબાદ કઈ સાલમાં હડપ્પામાંથી સિંધુ સભ્યતાના સૌ પ્રથમ અવશેષો મળી આવ્યા છે? સાલ પૂછી છે. હડપ્પા નગર જે છે એની શોધ ક્યાંથી થઈ, ક્યારે અવશેષો મળ્યા, સાલ પૂછે તો ખાસ યાદ રાખજો સી ઓગણીસો ને એકવીસ, એકવીસ બાવીસ બે લગોલગ છે, બે નગરો હડપ્પા અને મોહેંજો-દડો આડું ન થાય, રાવી અને સિંધુ આડાહવડું ન થાય. ખાસ જો એકવીસ માંથી કયું મળે છે? હડપ્પાના અવશેષો પ્રાપ્ત થાય છે. ત્યારબાદ એમાં એમાં બીજો પ્રશ્ન એવો પૂછે કે હડપ્પા નગરની શોધ કોને કરી, મોહેંજો-દડોની શોધ કોને કરી? એમાં એવું હોય રખાલદાસ બેનર્જી, દયારામ સાહુની, તો એમાંય કન્ફ્યુઝન ન થાય, ખાસ જોજો. નેક્સ્ટ, ધોળાવીરા નું નગર કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યું છે? જો મેં તમને કીધું હતું કે નગર ઓલમોસ્ટ બે ભાગમાં હતા, પણ ત્યારે તમને કીધું હતું કે અમુક એવા નગર છે જેની અમુક વિશિષ્ટતા હશે, તો એમાંનું આ એક નગર એટલે કે ધોળાવીરા. તો હવે કેટલા ભાગમાં? એક તો એકય નહીં આવે, બે તો બેમાં છે નહીં, વિશિષ્ટ તો હવે ત્રણ અને ચાર, તો યાદ રાખજો ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. ધોળાવીરા નગર કેટલા ભાગમાં વહેંચાયેલું છે? ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. નેક્સ્ટ અઢારમો પ્રશ્ન, શ્રી હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી કયા શહેરમાં આવેલી છે? હવે તમને એમ થાય કે સાહેબ તમે લાઇબ્રેરીનો પ્રશ્ન કેમ મૂક્યો? પણ આ લાઇબ્રેરી પુરાતત્વ શાખા સાથે જોડાયેલી છે, તેમાં આપણા અવશેષો મળેલા છે, ત્યાં બુકો મળેલી છે, એટલા માટે ઈતિહાસ સાથે આપણે જોડાયેલી છે. અને આની પહેલા ઘણી વખત પરીક્ષામાં પ્રશ્નો પૂછાઈ પણ ચૂક્યા છે કે શ્રી હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી કઈ જગ્યાએ આવેલી છે? અમદાવાદ, રાજકોટ, વડોદરા કે પાટણ? જવાબની અંદર આવશે પાટણ. ખાસ કરીને તમારે વારસો જે આવે, બરોબર છે, એમાં તમારે ખાસ કલ્ચરમાં આ બધા પ્રશ્નો આવશે, બરોબર છે. નેક્સ્ટ, ભુર્જ નામના વૃક્ષોની છાલનો ઉપયોગ કરી અને બનાવવામાં આવતા પત્રો કયા? સાવ સહેલો, સાવ સહેલો. આગળ આપણે ચર્ચામાં આવી જ ગયું. કોઈ આવશે? ભોજપત્ર. ભુર્જ નામના વૃક્ષો, મેં આની પેલા પૂછ્યું તો એમસીક્યુમાં, કઈ જગ્યાએથી મળે, કયા પર્વત? તો હિમાલય. શું બનાવવામાં આવે? ભોજપત્ર. પણ વાંચવું ભૂપત્ર ના હોય, આના જેવો બીજો ઓપ્શન ન હોય. જોવો ખાસ, શું આવશે? ભોજપત્ર જે છે એમાંથી આપણને પ્રાપ્ત થાય છે. લોથલ ગુજરાતના કયા જિલ્લામાંથી મળે છે? અને પેલા જ હમણાં આગળના એમસીક્યુમાં ચર્ચા કરી હતી. લોથલ વેપારી બંદર, ડોકયાર્ડ મળ્યું, લંગરના અવશેષો મળ્યા, બરોબર છે. ગુજરાતમાંથી પ્રાપ્ત થયું, પણ કયા જિલ્લામાંથી? ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, રાજકોટ. મેં તમને કીધું હતું, કયો આવશે મિત્રો? અમદાવાદ. કયો આવશે? અમદાવાદ. નેક્સ્ટ, પ્રાચીન સમયના ઈતિહાસ જાણવા વાળી વ્યક્તિને કયા નામે ઓળખાય છે? ભાષાવિદ, સમાજવિદ, પુરાતત્વવિદ કે ઇતિહાસવિદ? હવે ઘણા બધા લોકો કે સાહેબ ઈતિહાસ જાણવાનો હોય તો ઇતિહાસવિદ જ આવે ને? ના આવે. તો એ કે સમાજ વિદ્યા, સામાજિક વિજ્ઞાન કે સમાજવિદ આવે? ના આવે. ભાષાવિદ કે ઈ તો નો જ આવે ઈ કે. તો હવે તો શું આવશે? પુરાતત્વવિદ. શું આવશે? પુરાતત્વવિદ. જવાબ આવશે સી. અને આપણે કહીને પુરાતત્વ શાખું, સાંભળ્યું ને તમે કે નહીં? A S I, assistant sub inspector, ઈ નહીં હો. એએસઆઈ એટલે શું થાય? આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયા, પુરાતત્વ શાખું, જેની અંદર પુરાતત્વવિદ વ્યક્તિ જે છે, જે આપણો ઈતિહાસ જે છે અને ઇતિહાસની જે વસ્તુઓ જે છે એને પ્રાપ્ત કરે, એને ઓળખે, કાર્બન ડેટિંગ પદ્ધતિ સી ફોર્ટી દ્વારા કેટલું જૂનું છે ઓળખે અને આપણને માહિતી આપે છે મિત્રો. નેક્સ્ટ, સાતમી સદીના અંતમાં ભારતમાં કઈ શક્તિનો ઉદય થયો? સામંતશાહી, વિદેશશાહી, રાજાશાહી કે તાનાશાહી? હવે આપને સાહેબ આ તો અઘરું છે. રાજા તો વર્ષોથી હતા, વિદેશશાહી તો વિદેશના લોકો આવ્યા હતા, હવે ઈ જવાબ આવે. તાનાશાહી ઈ તો નો આવે, બરોબર છે, એવું તો બન્યું નહીં. તો હવે કન્ફ્યુઝન થાય કે સામંતશાહી તો વિદેશ લોકો આવ્યા, વિદેશ શાહી ના કહેવાય, પણ જે ચાલુ થયું એ શું છે? તો સામંતશાહી. જવાબ શું આવશે? સામંતશાહી. એ ખાસ યાદ રાખજો, કેટલામી સદી, સદી ના ભૂલાય, સદી ભૂલાણું તો જવાબ બદલી જશે. સાતમી સદી કે યાદ રાખજો, સ સ સા સા એટલે યાદ રહી જાય. સાતમી સામંત. ડન છે. નેક્સ્ટ, ઇનામ ગામમાં આદિ માનવ કયા આકારના ઘરમાં રહેતા હતા? સાહેબ હવે ઇનામ ગામ એટલે હું એ જ નથી ખબર. તો ઇનામ ગામ જે છે સંસ્કૃતિ સાથે જોડાયેલું છે, એ લોકો કયા ઘરમાં રહેતા, એનો આકાર કેવો હતો? ચોરસ, લંબચોરસ, ત્રિકોણ કે ગોળ? તો કયા ઘરમાં રહેતા હતા? તો ગોળ. કયા ઘરમાં? ગોળ. એનો આકાર કેવો હતો? ગોળ હતો. ત્યારબાદ મિત્રો જોઈએ, સાંજની દેવી તરીકે કોને ઓળખવામાં આવે છે? સાંજની દેવી ઉષા, અદિતિ, અહલ્યા, સીતા. આપણે જોઈ સીતા, અહલ્યા નહીં, ઉષા કે ઉષા આવી શક્યો, સાંજે જ હોય કે, પણ નહીં મિત્રો, એ નહીં આવે. જવાબમાં આવશે અદિતિ. જવાબમાં શું આવશે? અદિતિ. વૈદિક સંસ્કૃતિની અંદર આ જવાબની અંદર એની અંદર ટોપિકમાં આવશે, શું આવશે? અદિતિ. ત્યારબાદ લાસ્ટ પ્રશ્ન આપણો પચીસમો, ધોળાવીરા નગરની મુખ્ય વિશિષ્ટતા કઈ હતી? હવે વિશિષ્ટતા પૂછીએ, એક વિશિષ્ટતા જોઈતી શું? ત્રણ ભાગમાં વહેંચવામાં આવે. હવે પાણી સંગ્રહવાની વ્યવસ્થા, સ્ટેડિયમના અવશેષો, રહેણી કહેણી કે એ બી બંને. યાદ રાખજો, ગુજરાતમાં એક જ માત્ર એવું નગર છે કે જ્યાં પાણી સંગ્રહવાની વ્યવસ્થા છે. ભારતનું એક જ એવું નગર છે કે જ્યાં સ્ટેડિયમના અવશેષો મળેલા છે. તો હવે બે ઓપ્શન છે, તો નીચે તમને આપેલું છે એ બી અને બંને. તો જવાબ આવશે ડી, એ બી બંને. ખાસ આની પહેલા પરીક્ષામાં પૂછાઈ ગયો, પાણી સંગ્રહવાને, વરસાદના પાણી સંગ્રહવાની વ્યવસ્થા એક જ નગર પાસે હતી, એનું મુખ્ય વિશિષ્ટતા છે. અને બીજું સ્ટેડિયમના અવશેષોની મુખ્ય વિશિષ્ટતા છે. જવાબ આવશે ડી, એ બી બંને જવાબ આવશે. Thank you મિત્રો. આ જે સિરીઝ હતી પચીસ પ્રશ્નો ઇતિહાસના આગળના બેઝિક, હજી પણ આગળ આપણે જોવાનું છે, બહુ ડેપ્થની અંદર જોવાનું છે. ત્યારબાદ જો વાત કરીએ તો હવે ખાસ કે આપણે બે બેન્ચની સફળતા કરી છે, ત્રીજી બેન્ચ શરૂ થવા જઈ રહી છે, કોન્સ્ટેબલ, ખાખી અને ટેટની ત્રીજી બેન્ચ. પણ યાદ રાખજો, સુપર થર્ટી બેન્ચ શરૂ થવા જઈ રહી છે. તો મળીએ મિત્રો, જય હિન્દ, જય ભારત.